શહેરની બહારથી પસાર થતા નેશનલ હાઈવે 48 ઉપર દરજીપુરા એરફોર્સ બ્રિજ ઉપરથી પસાર થતા બાઇક સવાર યુવાનને કોઈ અજાણ્યા વાહને અડફેટમાં લીધો હતો. આ અજાણ્યા વાહનની અડફેટે આવતા બાઇક સવાર યુવાનને સારવાર મળે તે પહેલાં જ આ યુવાનનું મોત નીપજ્યું હોવાની જાણ હરણી પોલીસ મથકે થતાં હરણી પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. શહેરના હરણી પોલીસ સ્ટેશનની પાછળ આવેલી રાજેશ્વર ગેલેક્સીમાં પરિવાર સાથે 30 વર્ષીય અભિષેક જયેશભાઈ ઠાકુર રહેતા હતા. તેઓ હોટલમાં ફરજ બજાવતા હતા. રવિવારની અડધી રાત્રે અભિષેકભાઈ બાઇક લઈને નેશનલ હાઈવે 48 ઉપર દરજીપુરા એરફોર્સ બ્રિજ પરથી પસાર થતા હતા, ત્યારે પૂરપાટ ઝડપે આવી રહેલા અજાણ્યા વાહન ચાલકે તેમને અડફેટમાં લીધા હતા, જેથી તેઓ રોડ ઉપર ફંગોળાતા તેમને શારીરિક ગંભીર ઇજાઓ પહોંચી હતી. અકસ્માતને પગલે એક સમય ટ્રાફિક જામ થયો હતો, જેને પગલે રાહદારીઓ મદદ અર્થે દોડી આવતા ઘટનાની જાણ પોલીસ કંટ્રોલ રૂમમાં કરાતા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ઇજાગ્રસ્તને સારવાર માટે ખસેડાયો હતો. ભારે જહેમત બાદ પોલીસે પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો હતો અને ઘટનાની તપાસ શરૂ કરી હતી. અકસ્માત કરનાર વાહન ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ જતા પોલીસે હિટ એન્ડ રનનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.